કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે હરિયાણાના ફરીદાબાદ ખાતે 32મી ઉત્તરીય ક્ષેત્રીય પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠકની શરૂઆતમાં અમિત શાહે દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા કાર બોમ્બ વિસ્ફોટ અને જમ્મુ કાશ્મીરના નૌગામ પોલીસ મથકમાં થયેલા વિસ્ફોટના પીડિતોને શ્રદ્ધાંજલિ આપવા માટે 2 મિનિટનું મૌન પાળ્યું હતું. આ બેઠકમાં અમિત શાહે આતંકવાદ વિરુદ્ધ કેન્દ્ર સરકારની શૂન્ય સહિષ્ણુતાની નીતિનો પુનરોચ્ચાર કરતા જણાવ્યું હતું કે દિલ્હી વિસ્ફોટના ગુનેગારોને પાતાળમાંથી પણ શોધી કાઢીને કડકમાં કડક સજા આપવામાં આવશે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકાર આતંકવાદને જડમૂળથી નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ પરિષદમાં હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ અને દિલ્હી, જમ્મુ કાશ્મીર, લદ્દાખ તથા ચંદીગઢના ઉપરાજ્યપાલો અને વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો હતો. આતંકવાદ ઉપરાંત બેઠકમાં સભ્ય રાજ્યો વચ્ચે પાણીની વહેંચણી, ઉચ્ચ શિક્ષણ, પર્યાવરણ, કટોકટી પ્રતિભા સહાયતા પ્રણાલી, ઈઆરએસએસ 112, બેન્કિંગ સેવાઓનો વિસ્તાર, મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓમાં ઝડપી ન્યાય અને પોષણ અભિયાન જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અમિત શાહે જણાવ્યું કે ક્ષેત્રીય પરિષદો સંવાદ અને સહકાર દ્વારા સહકારી સંઘવાદને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ મંચ છે.